ભાવનગર ખાતે અગિયારમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી.
ભાવનગર ખાતે પણ અગિયારમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાં અનેક સ્થળો પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે જિલ્લા કક્ષાની યોગ દિનની ઉજવણી સિદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં collector, S P, vice chancellor, police જવાનો, દિવ્યાંગો, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ સહિતના ચાર હજારથી પણ વધુ જોડાયા હતા અને યોગાસન કર્યા હતા. વર્ષ બે હજાર પચીસની theme Yoga for One Earth One Health અને સાથે રાજ્યમાં મેદસ્વીતા મુક્ત ગુજરાતની ઉજવણી અવસરે મંત્રીએ કહ્યું કે આજથી અગિયાર વર્ષ પહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિચારથી દેશ અને દુનિયાના એકસો પંચોતેર દેશોએ અપનાવી એકવીસ જૂનને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો જે સંકલ્પ કર્યો છે અને જેનો સાચા અર્થમાં લાભ દેશ અને દુનિયાને મળી રહ્યો છે, ત્યારે લોકોને પોતાના જીવનમાં યોગને કાયમી સ્થાન આપી નિરોગી, તણાવ મુક્ત જીવનની સાથે શારીરિક તંદુરસ્તીનો અનુભવ કરવા અપીલ કરી હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં કરવામાં આવી છે. આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત collector Shri Manish Kumar, S P, V C, પ્રાંત અધિકારી, સબ બધા અધિકારીઓ સાથે આજે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ભાવનગરમાં યોગની ઉજવણી કરી છે. આ યોગની અંદર પોલીસ વિભાગ, દિવ્યાંગજનો, ડૉક્ટર એસોસિએશન અને ભાવેણાવાસીઓ સૌએ આ યોગની અંદર ભાગ લીધો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વિશાખાપટ્ટનમમાં લાખો લોકો એમની સાથે યોગમાં જોડાયા હતા. લગભગ દસ કરોડ દસ લાખ કરતાં પણ વધારે ભારતમાં બધી જગ્યાએ આ યોગના કાર્યક્રમો યોજાણા હતા. ભાવનગર જિલ્લાની અંદર બે લાખ કરતાં પણ વધારે લોકો આ યોગ દિવસની અંદર જોડાયા છે. માનનીય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ યોગની ઉજવણીના ભાગરૂપે મેદસ્વીતા ઘટાડો, મેદસ્વીતાથી મુક્ત બનો એનું આહવાન કર્યું છે. યોગ મટાડે રોગ, આ સૂત્રને સાર્થક કરવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા આપણા જીવનશૈલીમાં યોગને ઉતારીએ, સ્વસ્થ રહીએ અને ત્યારે જ આપણું ભારત સ્વસ્થ બનશે.